બોટાદ જિલ્લાના ગ્રામ્ય પંથકમાં કરા, ગાજવીજ સાથે કમોસમી વરસાદ પડ્યો હતો, જેના કારણે લોકોને ગરમીમાંથી રાહત મળી છે. જ્યારે બીજી બાજુ ભાવનગર જિલ્લામાં ખેડૂતોમાં ચિંતા વધી હતી. હવામાન વિભાગની આગાહીના પગલે ભાવનગર જિલ્લામાં કમોસમી વરસાદ વરસ્યો હતો. બપોર બાદ અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો અને ભારે પવન સાથે વરસાદ વરસી પડ્યો હતો. જિલ્લાના સોનગઢ, ઉમરાળા, વલ્લભીપુર અને ભાલના વિસ્તારોમાં કમોસમી વરસાદ વરસતા ખેડૂતોને નુકસાન થયું છે. સોનગઢ પંથકમાં ખેડૂતો આંબા, લીંબુ, જમરૂખ સહિતના બાગાયતી પાકનું વાવેતર કરતા હોય છે, જેમાં ગઈકાલે ભારે પવન અને કરા સાથે ધોધમાર વરસાદ વરસી પડતા કેરીના પાકને નુકસાન થયું છે. ભારે પવનના કારણે પાકવાની અણી ઉપર આવેલો પાક ખરી પડતા ખેડૂતોને ત્રીસથી ચાલીસ ટકા જેટલું નુકસાન વેઠવાનો વારો આવ્યો છે. ભારે પવન અને વરસાદના કારણે લીંબુના ફૂલ ખરી જવાથી લીંબુનું વાવેતર કરતા ખેડૂતોને પણ નુકસાની જાય તેવી સ્થિતિ છે. ભાવનગરમાં મંગળવારે પણ કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી હતી.
અત્યારે તો અમારે આંબા છે, તો આંબામાં તો બહુ નુકસાની આવી. પહેલેથી કાંઈ આંબા આવ્યા નથી અને ખરી ગયું જે હતું એ. આજુબાજુમાં તે બધે લીંબુમાં છે, આંબામાં છે, બધે નુકસાની તો બહુ આવી છે. ઝાડ છે ઊભી, બધી પડી ગયેલી છે. આજુબાજુમાં તો અત્યારે અહીં બધે ઝાડ છે, બધી પડી ગઈ છે અને લીંબુ છે તો લીંબુ બધા ખરી ગયા. આનીમાં પાછળ તો મહેનત બહુ છે.